મોંગોલિયાના રાષ્ટ્રપતિ ખુરલસુખ 4 દિવસની રાજકીય મુલાકાતે ભારત પહોંચ્યા. દ્વિપક્ષીય સંબંધો મજબૂત કરવા ભારતના વડાપ્રધાન મોદી સાથે વાટાઘાટો કરશે.
મોંગોલિયાના રાષ્ટ્રપતિ માનનીય ઉખનાગીન ખુરલસુખ 4 દિવસની રાજકીય યાત્રા માટે નવી દિલ્હી આવી પહોંચ્યા છે. ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના આમંત્રણને માન આપી ખુરલસુખની આ પ્રથમ ભારત મુલાકાત છે, જેમાં તેઓ એક ઉચ્ચ સ્તરીય પ્રતિનિધિ મંડળ સાથે આવ્યા છે. આ પ્રતિનિધિ મંડળમાં કેબિનેટ મંત્રીઓ, સંસદ સભ્યો, વરિષ્ઠ અધિકારીઓ અને વેપારી અગ્રણીઓનો સમાવેશ થાય છે. પાલમ હવાઈ મથક ખાતે નાગરિક ઉડ્ડયન રાજ્યમંત્રી મુરલીધર મોહોલે તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું અને તેમને ગાર્ડ ઓફ ઓનર આપીને ઔપચારિક આવકાર આપવામાં આવ્યો હતો. આ મુલાકાત દરમિયાન મોંગોલિયાના રાષ્ટ્રપતિ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે વિસ્તૃત દ્વિપક્ષીય વાટાઘાટો કરશે, જેમાં બંને રાષ્ટ્રો વચ્ચેના સંબંધોની સંપૂર્ણ સમીક્ષા કરવામાં આવશે. તેમજ તેઓ ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે મુલાકાત કરશે, જેમના દ્વારા તેમના સન્માનમાં ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે. ઉપરાષ્ટ્રપતિ, સંરક્ષણ મંત્રી અને વિદેશ મંત્રી પણ મોંગોલિયાના મહાનુભાવો સાથે મુલાકાત કરવાના છે. ભારત અને મોંગોલિયા વચ્ચે સન 1955માં રાજદ્વારી સંબંધો સ્થાપિત થયા હતા અને ત્યારથી બંને દેશો ગાઢ સાંસ્કૃતિક અને આધ્યાત્મિક જોડાણ સાથે લોકશાહી મૂલ્યોના આધારે બહુપક્ષીય ભાગીદારી વિકસાવી રહ્યા છે. ભારત અને મોંગોલિયા એકબીજાને વ્યૂહાત્મક ભાગીદાર, આધ્યાત્મિક પડોશી અને ત્રીજા પાડોશી તરીકે ઓળખે છે, જે બૌદ્ધ ધર્મ થકી ઊંડા મૂળ ધરાવે છે. આ મુલાકાત બંને દેશોના નેતૃત્વને સંરક્ષણ અને સુરક્ષા, ઉર્જા, ખનન, સૂચના પ્રૌદ્યોગિકી, શિક્ષણ, સ્વાસ્થ્ય સંભાળ અને સાંસ્કૃતિક સહયોગ જેવા ક્ષેત્રોમાં વ્યૂહાત્મક ભાગીદારીને મજબૂત કરવા માટે એક દ્રષ્ટિકોણ નક્કી કરવાની અને પ્રાદેશિક તેમજ વૈશ્વિક મુદ્દાઓ પર વિચારોનું આદાન પ્રદાન કરવાની તક પૂરી પાડશે. આ મુલાકાત દ્વિપક્ષીય સંબંધોને નવી ઊંચાઈઓ પર લઈ જશે તેવી અપેક્ષા છે.